વલસાડના કોઠારી પરિવારની બે દીકરીઓ આજરોજ સંસારની મોહમાયા ત્યાગીને દીક્ષા લઈ રહી છે, ત્યારે વાત કરીશું આપણે ચાર્મી સાથે. અત્યારે જોઈ રહી છે આપણે, અહીંયા વિધિ ચાલી રહી છે. ચાર્મી સાથે આપણે વાત કરીશું. ચાર્મી, સંસારની મોહમાયા ત્યાગીને આજના આધુનિક સમયમાં દીક્ષા લેવાની ભાવના કઈ રીતે થઈ તમને? બોલો, હું કે?
બસ ગુરુ સમક્ષ જ્ઞાન મેળવ્યું કે શું સાચું ધર્મ છે, બસ એ જ સમજીને આગળ આજે વધી રહી છું.
અને આટલો આજના આધુનિક યુગમાં આ જે પ્રેરણા મળી છે, હવે આગળ કઈ રીતે તમે જશો અને તમારા જે ધર્મની કઈ રીતના તમે પ્રચાર કરશો?
બસ હું જ પહેલા તો જ્ઞાન મેળવીશ ને જેટલું હું આગળ જ્ઞાન પાસ કરી શકું, બસ એવા જ આશીર્વાદ.
ચાર્મીના મોટા પપ્પા છે આપણી સાથે, અમને જણાવશો કે કેવી લાગણી થઈ રહી છે?
એક બાજુ ખુશીની લાગણી છે, એક બાજુ દુઃખની લાગણી છે. અત્યાર સુધી બહુ બધા લોકોને આપણે લગ્ન કરાવ્યા. આ મારી દીકરી એક સંયમના માર્ગે જઈ રહી છે અને ખૂબ સંયમ એમનો વધે અને ખૂબ સુંદર રીતે જૈન ધર્મનો પ્રચાર કરે એવી અભિલાષા.
ચાર્વી સાથે આપણે વાત કરી. બીજી જે દીકરી છે જાનવી, જેઓ દીક્ષા લેવા જઈ રહ્યા છે, એમની સાથે વાત કરીશું. જાનવી, સંસારની મોહમાયા ત્યાગીને આધુનિક જીવનમાંથી દીક્ષા લેવાની તમને અનુમોદના કઈ રીતે થઈ?
ધ્યાન તપ કરીને, ધ્યાન તપ કરીને ભાવના થઈ મને.
જી, અને હવે સંસાર છોડીને જાઓ છો ત્યારે શું કહેશો, શું સંદેશો આપશો?
બસ એ જ કે સવી જીવ પર શાસન રસી, જેટલા પણ ભલે સંસારમાં રહું છો, બસ નાનામાં નાના જીવની રક્ષા કરો, બસ મારો એ જ અભિપ્રાય છે.
જાનવી, આટલી નાની ઉંમરમાં દીક્ષા લઈ રહ્યા છો, બરાબર?
તમે નાની કહો છો પણ મને તો એવું લાગે કે હું બહુ જ પાછળ છું.
ઓકે, સંસારની કોઈ પણ મોહમાયા અને માતા પિતાની યાદ નહીં આવશે. તો બંને દીક્ષાર્થી દીકરીઓ સાથે આપણે વાત કરી. આધુનિક જમાનામાં સંસારની મોહમાયાનો ત્યાગ કરીને બંને બહેનો દીક્ષા લેવા જઈ રહી છે.
કોઠારી પરિવારની બંને દીકરીઓ ચાર્વી અને જે આપણે વાત કરી, બંને જાનવી અને ચાર્વી, એ લોકો જે દીક્ષા લઈ રહી છે અત્યારે સંસારની મોહ માયાથી અનુમોદના જે એમને થઈ, ત્યારે સમાજના એક અગ્રણી છે, એમની સાથે વાત કરીશું. જે આજે કેવી લાગણી થઈ રહી છે?
આજે જબરજસ્ત ઉત્સાહની લાગણી છે. એકદમ વાતાવરણ એવું સરસ છે કે બધા બસ ત્યાગ માર્ગે જઈ રહ્યા છે અને શ્રીનાથભાઈ આજે દીકરીઓ છે દીક્ષા લઈ રહી છે. બહુ જ આનંદની વાત છે અને વલસાડ માટે બહુ જ ગૌરવની વાત છે.
જી, અને ધર્મગુરુ પણ અહીંયા આવી ગયા છે.
આચાર્ય ગચ્છાધિપતિ પંજાબ કેસરીના છે, ધર્મ ધુરંધર સુરી મહારાજ સાહેબ છે, ગચ્છાધિપતિ છે. એમની નિશામાં આજે દીક્ષા પ્રદાન મહોત્સવ થઈ રહ્યો છે અને આજે વસીદાનનો વરઘોડો થઈ રહ્યો છે અને આવતીકાલે એમની દીક્ષા પ્રવજ્ઞા ગ્રહણ થશે ખીમચંદ મુરજી સ્કૂલ મુકામે.
જી, સમગ્ર જૈન સમાજ અહીંયા ઉભો છે. અન્ય એક અગ્રણી છે, એમની સાથે વાત કરીશું. જણાવશો, અત્યારે ધર્મગુરુ પણ આવી ગયા છે.
પૂરેપૂરા જૈન સમાજની લાગણી ખૂબ જ છે અને દરેક જણનો ઉત્સાહ અતિ ઉત્સાહ છે. ઘણા વર્ષ પછી બે દીક્ષાનું આયોજન થઈ રહ્યું છે અને દરેક સંઘની દરેક વ્યક્તિઓ આ કાર્યક્રમની અંદર ખૂબ ઉત્સાહપૂર્વક ગઈ છેલ્લા 3 દિવસથી જોડાઈ રહી છે. એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે અને આ એક જૈન સંઘ માટે બહુ મોટી એકતાની મિસાલ બનીને રહેશે.
જી, સમગ્ર જૈન સમાજ ઉપસ્થિત છે અને ચારવીના જાનવીના વર્ષીદાન વરઘોડામાં સૌ ધર્મગુરુ આવ્યા છે, એમની સાથે પણ વાત કરીશું. ભરત સાહેબ, જણાવશો કેવી લાગણી થાય છે અને શું સંદેશો આપશો?
देखिएगा, हम यह तो संदेश कहेंगे ही कहेंगे कि आखिर में सब कुछ छोड़ करके जाना ही जाना है। वो जाना जबरदस्ती से व्यक्ति करता है, जाना नहीं चाहता है। धन्य है इन बहनों को जो कि अपनी इच्छा से सब कुछ छोड़ करके संयम के मार्ग पर जा रही हैं। स्वयं तीर्थंकर भगवंत संयम को स्वीकार करते हैं, संयम को जीते हैं और इतना ही नहीं, जिस समय वे पूर्ण ज्ञान को प्राप्त कर लेते हैं तो सबसे पहले लोक कल्याण के लिए, जीवों के आत्मा के हित के लिए संयम मार्ग का ही उपदेश देते हैं। जैन परंपरा में सर्वाधिक महत्व संयम जीवन का है, जो कि आत्म कल्याण के लिए है। और यहाँ पर वलसाड़ के श्री संघ में बहुत सालों के बाद दीक्षा होने के कारण से एक अच्छा उल्लास, उत्साह, उमंग है। यह उत्साह उमंग भी इनके आत्म विकास का, संयम की ओर उन्मुखता की निशानी है। इतना ही कहना चाहूंगा आज के जुलूस को लेकर।
ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ.
જૈન સમાજના અગ્રણી કેતનભાઈ તેમજ અન્ય અગ્રણી સાથે વાત કરી. ધર્મગુરુ પણ સૌ અહીંયા આવ્યા છે, ત્યારે જાનવી અને ચારવીના ધર્મગુરુ અને અન્ય એક ધર્મગુરુ છે, એમની સાથે વાત કરીશું. જી, જણાવશો, બંને દીકરીઓ સંસારની મોહ માયા ત્યાગ કરીને જઈ રહી છે, શું કહેશો?
જીન શાસનની અંદર એક પરંપરા છે કે જેને આપણે સંયમ માર્ગ કહીએ છીએ. સંયમ યાને કંટ્રોલ હોય છે. સંસારની અંદર રહીને તમે કંટ્રોલ કરી શકો યા નહીં કરી શકો, પણ સંયમ એક એવી ચીજ છે કે ત્યાં આગળ આપણે કંટ્રોલ કરવાની એક પ્રેક્ટિસ કરતા હોય છે. એ પ્રેક્ટિસ ધીરે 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 આગળ જતાં જતાં એ મોક્ષ મંજિલ પહોંચી શકે છે, જેનામાંથી જન્મ ઓર મરણનો અંત થઈ જાય છે. એ જન્મ અને મરણના અંતના એક સ્ટેપ રૂપે એક આ સંયમ જીવન હોય છે, દીક્ષા જીવન હોય છે. દીક્ષા જીવનની અંદર એક એવું હોય છે કે સર્વસ્વ ત્યાગ કરવાનું હોય છે. અને મેઇન દીક્ષાનો ઉદ્દેશ એ છે કે જેને સટકાય, અમારા જે જૈન પરિભાષામાં કહેવાય સટકાય જીવો, કે સૂક્ષ્મ જે આપણી સાયન્સ પણ માઇક્રોસ્કોપથી નથી દેખી શકતી, જેને પરમાત્માએ અમને સૂક્ષ્મમાં સૂક્ષ્મ જીવોની જે જૈણા કરવાની, એ જૈણા અમારે આ સંયમ જીવનમાં જ પાડી શકીએ છીએ. કારણ કે પૃથ્વી, અગ્નિ, વાયુ, પાણી આ બધામાં જ જૈન એક જીવ માને છે ને જીવોની સૂક્ષ્મમાં સૂક્ષ્મ જો રક્ષા કરવા માટે હોય તો એક આ સંયમ જીવન જ છે. અને સંયમ જીવન રક્ષા કરવા માટેનો જ મેન ઉદ્દેશ હોય છે કે અહિંસા પરમો ધર્મ. એના સાથે આ જૈન આ બે દીકરીઓ કુમારી ચાર્મી, કુમારી જાનવી, જે રસેશભાઈ અને સંજયભાઈની બે દીકરીઓ છે. એમના માતુશ્રી મિનલબેન અને પૌલમીબેન, આ બે એમના માતુશ્રી છે. એમને સહર્ષ રીતે પ્રેમથી અને ઉલ્લાસથી એમને રજા પણ આપેલી છે. કોઈ જબરજસ્તીથી એ લોકો આ માર્ગ પર જતા નથી. તો આજે એમનો વર્ષીદાનનો વરઘોડો છે અને આવતીકાલે એ અમારા આ વેશ પરિધાન કરશે. આ એક જૈન શાસ્ત્રની બહુ મહત્વની એક ક્રિયા હોય છે. એ ક્રિયાને આપણે સતસત વંદન કરીએ અને સંસાર ત્યાગ કરશે કાલે ને સંયમ પંથ પર ચાલી જશે, પ્રભુના માર્ગને અપનાવશે.
જાનવી અને ચાર્વીના જે ધર્મગુરુ થનાર છે એ પણ આપણી સાથે છે અત્યારે. જી, જણાવશો, શું મેસેજ આપશો તમે?
સાધ્વી રીમ રત્નશ્રીજી એવું જ કહેવા માંગે છે કે સંસારમાં આટલું પાપ જે ચાલે છે, બધું ક્ષણ ક્ષણ જે પાપ થાય છે, કર્મ જે બંધાય છે, એ દીક્ષા લેશે તો કર્મ તોડવા માટે લેશે, એની કર્મ નિજરા થશે. જે ક્ષણ ક્ષણ પાપ બાંધે છે એનાથી છૂટવા માંગશે, કાલેથી એનો ન્યૂ બર્થ થશે.